મારું નામ રમેશભાઈ ત્રિવેદી. હું છેલ્લા 16થી 17 વર્ષ આ Jubilee ગાર્ડનની અંદર જે શનિદેવનું મંદિર છે ત્યાં પૂજા આરતીના બધું પૂજારી તરીકે ફરજ નિભાવું છું. અહીંયા આજે શનિવારે અમાસ હોવાથી અને ઘણી રાશિમાં શનિ પ્રવેશ કરે છે અને શનિ આ વખતે મીન રાશિમાં છે, તો મેષ રાશિવાળાને સાડાસાતીનો પ્રથમ ચરણ પ્રારંભ થાય છે આજના 9:45 વાગ્યાથી રાતના. અને પછી સિંહ રાશિને અઢિયા એટલે 2.5 વર્ષની પનોતી છે અને પછી ધન રાશિવાળાને પણ 2.5 વર્ષની પનોતી છે. પછી કુંભ અને મીનમાં, કુંભમાં શનિનો ત્રીજો ચરણ પ્રવેશ કરશે અને મીનમાં શનિનો બીજો ચરણ પ્રવેશ કરશે. અને બીજી બે ત્રણ રાશિમાં શનિ આજે વિરાજમાન હતો એટલે આજે વિદાય થાય છે. જેમ કે એક મકર રાશિમાં સાડાસાતી પરિપૂર્ણ થાય છે, પછી વૃશ્ચિક રાશિમાં પણ પરિપૂર્ણ થાય છે. આજના દિવસે કોઈ પણ વ્યક્તિ શનિ મહારાજની પૂજા કરે તો એમાં કુંડલીમાં જે કંઈ ગ્રહ દોષ હોય, જેમ કે શ્રાપિત દોષ, શનિ રાહુનો શ્રાપિત દોષ, પછી શનિચંદ્રનો વિષયોગ, પિતૃદોષ, એમાંથી પણ મુક્તિ મળે છે અને પૂર્વમાં કરેલા કર્મોમાંથી ભગવાન મુક્તિ આપે છે અને એમની બધી મનોવાંછિત મનોકામના પણ પૂર્ણ કરે છે. જય શનિદેવ.
મારું નામ માનસુરભાઈ અબલભાઈ વાળા. આજે તો ખાસ તો શનિવાર છે, શનિદેવનો વાર છે અને પ્લસ અમાસ છે, એટલે અમાસનું મહત્ત્વ વધારે છે. એટલે અમાસના હિસાબે આ શનિદેવ આટલી બધી આ ધાર્મિક આસ્થાનું આટલી બધો ટ્રાફિક રહેશે આજે. અને આજે સાંજ લગીને આવનારો ટ્રાફિક રહેશે દર્શન કરવા માટે શનિદેવના. આજે અમાસ છે ને, અમાસના દિવસે શનિદેવના દર્શન કરવાથી ઘણો લાભ થાય છે, એટલે આજે અમાસના હિસાબે બધા આટલો બધો ટ્રાફિક રહેશે.
છગનભાઈ પટેલ. આજે શનીશ્વરી છે અને મંદિરે દર્શન કરવા મેં દર આ 5એક વર્ષથી હું આવું છું. આજે શનિવારને શનીશ્વરી બે ભેગી છે એટલા માટે ભીડ છે. જે માનતા કરે એ માનતા પૂરી થાય છે. શનિદેવ બધાના આશીર્વાદ આપે છે.